નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું બારમી જૂનના તમામ અગત્યના current AFFAIRS. સૌથી પહેલી વાત તો જે હમણાં સીસીની ગ્રુપ બીની એક્ઝામ લેવાઈ હતી, તો એમાં જેટલા પણ કરંટ અફેરના ક્વેશ્ચન આપણામાંથી પૂછાયા હતા, ઓકે, તો એ બધાની પ્રૂફ સાથેની જે પીડીએફ છે દરેકને એપ્લિકેશનમાં ચેટની અંદર ચેક કરજો, આવી ગઈ હશે. ઓકે, અને બીજી વસ્તુ Talati જે છે, રેવન્યુ Talati, ઓકે, તો એનો જે ડિટેલ સિલેબસ છે અત્યારે આવી ચૂક્યો છે, કે ગઈકાલે પબ્લિશ થયેલો હતો. તો એ સિલેબસની પીડીએફ પણ તમને આજના દિવસ સુધીમાં ચેટ બોક્સની અંદર મળી જશે. ચેટના બટન ઉપર ચેક કરશો એટલે તમને એ બધી માહિતીઓ છે તમને મોકલવામાં આવતી હોય છે. ઓકે, તો સીસીમાં પણ ઘણા બધા ક્વેશ્ચન હતા અને હવે પછીનો આપણો જે ટાર્ગેટ છે constable નો છે. અને હું તમને કહું છું કે તમારે છે પંદર તારીખે જ્યાં સુધી પરીક્ષા આપવા જાઓ, પંદર જૂને, બરાબર, ત્યાં સુધી તમારે આપણા વિડીયો જોઈને જવાના છે. તમે એક્ઝામની ડેટ સુધી તમારે છે આપણા કરંટ અફેરના વિડીયો જોઈને જવાનું છે. ઓકે, કેમ કે ઘણા ઘણા અમુક ટોપિક હોય એક બે એક બે દિવસના, તો હું એવા ક્વેશ્ચન લેતો જ હોઉં છું કે જે જૂના કરંટ અફેરમાંથી હોય છે. તો એટલું થોડું ઘણું રિવિઝન થતું જશે અને સાથે સાથે બીજા પણ જૂના પોઈન્ટ રિવાઇઝ કરાવતો હોઉં છું. ઓકે, બાકી તલાટીના કોર્સ છે, નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી છે. જેમને ઈચ્છા છે, બરાબર, એ જોડાઈ શકે છે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી, વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર, કોલ કરવો હોય તો આ નંબર. શરૂ કરી દઈએ હવે આજનો કરંટ અફેરનો video. Norway chess woman tournament બે હજાર પચીસ ટાઇટલ કોણે? અહીંયા વુમન ટુર્નામેન્ટનું પૂછ્યું છે, પણ તમને મેન્સનું પૂછે તો બરાબર, મેન્સમાં જીત્યું હતું મેગ્નસ કાર્લસન. ઓકે, કોણે જીત્યું હતું? મેગ્નસ કાર્લસન. આ જીત્યું હતું મેન્સ ટુર્નામેન્ટમાં. મેન્સ ટુર્નામેન્ટમાં થર્ડ રેન્ક હતો આપણા ભારતના ડી ગુકેશ હતો, ડી ગુકેશ. ઓકે, આટલી વસ્તુ આમાંથી ખાસ ધ્યાનમાં રાખવાની છે. અહીંયા તમને પૂછ્યું છે કોણે જીત્યું છે મહિલાઓમાં, તો અન્ના મુજીચુક છે, એમણે જીત્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ઓકે, હાલમાં જ છે આજે નોર્વે ચેસ વુમન ટુર્નામેન્ટ છે એમાં અન્ના મુજીચુક ટાઇટલ યુક્રેનના છે તે, અને ભારતના કોનેરુ હમ્પી મહિલાઓની અંદર ટુર્નામેન્ટ જે છે એ પણ આમાં ત્રીજા ક્રમે, ડી ગુકેશ પણ ત્રીજા ક્રમે હતા અને પુરુષોમાં વિજેતા હતા મેગ્નસ કાર્લસન, એ નોર્વેના જ ખેલાડી છે, એ પણ યાદ રાખીશું. ક્લિયર?
ચાલો, જી સેવન સમિટ બે હજાર પચીસની એનું આયોજન કયા દેશમાં થશે? બે હજાર પચીસની જે જી સેવન સમિટ છે એનું આયોજન છે એ કેનેડામાં થશે, તો આન્સર આવશે કેનેડા. ઓકે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ બે હજાર પચીસની જે જી જી સેવન સમિટ છે એનું આયોજન કેનેડામાં થવાનું છે. એનું અંદર ભારતનું પ્રતિનિધિત્વ કરશે, ભારતનું પ્રતિનિધિત્વ કરશે ભારતના પ્રધાનમંત્રી ભાઈ મોદી. ઓકે, આ તો બે હજાર પચીસની જી સેવન સમિટની વાત કરી, પણ બે હજાર છવ્વીસની કોઈ અત્યારે ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નથી, બરાબર? ઓફિશિયલી એનાઉન્સમેન્ટ નથી આવી. ઓકે, પણ લગભગ લગભગ એ જે છે એ ફ્રાન્સમાં જ થવાની છે. ક્યાં થશે? ફ્રાન્સમાં. પણ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નથી, એટલે અત્યારે આ ક્વેશ્ચન પણ તમને નહીં પૂછે. જ્યારે ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થશે, આ જી સેવન સમિટ થઈ જશે કેનેડાની, ત્યારે નવી ઓફિશિયલ એનાઉન્સમેન્ટ આવે ત્યાં સુધી રાહ જોવાની રહેશે. ઓકે, તો ચાલો હવે વાત કરીએ કે બ્રિક્સ સમિટ. ઓકે, એનું આયોજન કયા દેશમાં થયું હતું? તો થશે બે હજાર પચીસમાં. બે હજાર પચીસની જે બ્રિક્સ સમિટ છે એ બ્રાઝિલમાં થશે. છવ્વીસની ભારતમાં થવાની છે. એ જ રીતે બે હજાર પચીસની G seven G twenty summit જે છે એ સાઉથ આફ્રિકામાં થશે અને બે હજાર છવ્વીસની જી ટ્વેન્ટી સમિટ છે એ અમેરિકામાં થશે. ક્લિયર? તો આ બધી સમિટો છે ખાસ ધ્યાનમાં રાખજો, પ્રશ્ન પૂછાઈ શકે એમ છે. બે હજાર પચીસની આસિયાન સમિટ એ મલેશિયામાં છે. આસિયાન સમિટ બે હજાર છવ્વીસની એ ફિલિપાઇન્સમાં થશે. અને બિમસ્ટેક સમિટ હમણાં થઈ હતી, થાઈલેન્ડમાં થઈ હતી, તો એને પણ યાદ રાખીશું. બે હજાર છવ્વીસમાં થઈ, સોરી પચીસમાં. ચલો, ફ્રેન્ચ ઓપન બે હજાર પચીસનું કોણે જીત્યું છે? તો કાર્લોસ અલ્કારાઝે જીત્યું છે, તો આન્સર આવશે. ઓકે, હાલમાં જ ફ્રેન્ચ ઓપન જે ટુર્નામેન્ટ હોય છે, બરાબર, એનું ટાઇટલ કાર્લોસ અલ્કારાઝે જીત્યું છે. સ્પેનના પ્રસિદ્ધ ટેનિસ પ્લેયર છે. ઓકે, એમણે કોને પરાજય આપ્યો એવું પણ પૂછે. જેનિક સિન્નર છે, બરાબર, એમને પરાજય. ઓકે, જેનિક સિન્નર કયા દેશના છે? ઇટલીના છે, યાદ રાખીશું. મહિલા સિંગલ ટુર્નામેન્ટ એનું ટાઇટલ જીત્યું હતું કોકો ગોફે, એ અમેરિકાના ખેલાડી છે. અને ફ્રેન્ચ ટુર્નામેન્ટ જે છે, બરાબર, એ ક્લે સરફેસ ઉપર રમાય છે, એટલે કે માટીમાં. ઓસ્ટ્રેલિયન ઓપન ટુર્નામેન્ટ પણ થઈ ગઈ છે, એના વિજેતા જેનિક સિન્નર જ છે. ઓકે, અને બીજી વાત કરું તો મહિલાઓમાં ટાઇટલ જીત્યું છે મેડિસન કીએ, એ અમેરિકાના ટેનિસ પ્લેયર. ક્લિયર? તો બસ આટલું આમાંથી યાદ રાખવાનું થાય છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય બાલમજૂરી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? બાલમજૂરી દિવસ છે એ બાર જૂને ઉજવાય છે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય બાલમજૂરી દિવસ બાર જૂને ઉજવાયેલો છે. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠનના દિવસ ઉજવે છે. બે હજાર બેમાં સૌથી પહેલી વાર ઉજવેલો છે. બે હજાર પચીસ માટેની થીમ છે Progress is clear but there is no there is more to do, let's speed up effort. આ એની થીમ છે. ક્લિયર? તો આ થીમને પણ યાદ રાખજો. અને બાકી ભારતના બંધારણની અંદર કયા અનુચ્છેદમાં ચૌદ વર્ષથી નીચેના બાળકો છે અને કારખાના, ખાણ કે અન્ય કોઈ પણ સ્થળે કામ કરવા ઉપર પ્રતિબંધ મૂકેલો છે? તો ચૌદ વર્ષથી નીચેના બાળકોને કોઈ પણ જગ્યાએ કામ કરવા ઉપર પ્રતિબંધ મૂકેલો છે. આ ભારતના બંધારણમાં અનુચ્છેદ નંબર ચોવીસમાં આ સુવિધાનો ઉલ્લેખ. ઓકે, ધ્યાન. આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર બે મે બે હજાર પચીસ માટે કોને મળ્યો છે? તો મોહમ્મદ વસીમને મળ્યો છે, યુએઈના ખેલાડી છે, તેમને આ પુરસ્કાર મળ્યો છે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ બે હજાર પચીસ માટેનો I C C player of the month પુરસ્કાર જાહેર થઈ ગયો છે. મોહમ્મદ વસીમને પુરસ્કાર મળ્યો છે, યુએઈના છે. મહિલાઓમાં કોને મળ્યો? ક્લો ટ્રાયોનને મળ્યો છે. ઓકે, એ દક્ષિણ આફ્રિકાના છે. હવે હું છે ને જ્યારે પણ આ ક્વેશ્ચન આવતો હતો ને ત્યારે હું તમને છેલ્લા પાંચ મહિનાના છે, બરાબર, એ રિવાઇઝ કરાવતો હતો. પણ હવે આ પાંચ મહિનાની જગ્યાએ ત્રણ મહિનાના રિવાઇઝ કરાવીશ. બાકી તમારે એનાથી જૂના તમારે રિવાઇઝ કરવા હોય તો જૂના મહિનાના current affairs જોઈ લેવાના. ઓકે, એનું રીઝન એવું છે કે પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર બહુ રેર કેસમાં પૂછે છે. ઓકે, અને હજી સુધી એક કે બે વખત જ મેં મારે અત્યાર સુધીના પેપરની અંદર છે આ પ્લેયર ઓફ the મંથના ક્વેશ્ચન જોયા છે. ઓકે, આ જાન્યુઆરી બે હજાર એકવીસથી શરૂ થયો છે, બરાબર. સ્ટાર્ટિંગમાં પૂછતા હતા, બરાબર, પણ હવે આ પુરસ્કાર ઉપર એ લોકોએ ફોકસ ઓછું કરી નાખ્યું. તો આપણે રેર કેસમાં પૂછાય છે એ માટે આ વસ્તુ તૈયાર કરાવીએ છીએ. બાકી જો હવે પૂછાશે નહીં તો આપણે આ ક્વેશ્ચન છે એ ઓમિટ કરવાના ચાલુ કરી દઈશું, મતલબ કે ડિલીટ, આને આપણે ધ્યાનમાં નહીં લઈએ આવા ક્વેશ્ચન. ઓકે, તો એપ્રિલ બે હજાર પચીસ માટેનો આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર છે મહદી હસન મિરાજને મળ્યો છે, બાંગ્લાદેશના ખેલાડી છે. મહિલામાં એપ્રિલ માટે મળ્યો તો કેથરીન બ્રાયસને, સ્કોટલેન્ડની ખેલાડી છે. એવી જ રીતે માર્ચ મહિનામાં આ પુરસ્કાર શ્રેયસ અય્યરને મળ્યો તો ભારતના ખેલાડી છે. મહિલાઓમાં માર્ચ મહિનામાં મળ્યો તો જોર્જિયા વોલને, ઓસ્ટ્રેલિયાની. ક્લિયર થઈ ગયું? બસ આટલું યાદ રાખો. એના પછી હારોપ ડ્રોન છે, ચર્ચાનો વિષય બન્યો હતો. આ કયા દેશ પાસેથી ભારતે ખરીદ્યા છે? ભારતે ઇઝરાયલ પાસેથી આ ડ્રોન ખરીદેલા છે. આપણો આન્સર. હાલમાં જ જે ઓપરેશન સિંદૂર કર્યું હતું એમાં હારોપ ડ્રોન પણ ભારતે ઉપયોગમાં લીધા હતા. આ ઇઝરાયલ પાસેથી ભારતે લીધેલા છે અને ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી દ્વારા આ ડ્રોનનું નિર્માણ કરવામાં આવેલું હતું. આ એક કામિકાઝ એટલે કે આત્મઘાતી ડ્રોન છે, સુસાઇડ ડ્રોન કહેવાય આને એક શબ્દોમાં કહીએ તો. ઓકે, આ ડ્રોનની જે ઝડપ છે, બરાબર, એ ચારસો સત્તર કિલોમીટર પ્રતિ કલાક સુધી. હાલમાં જ ભારતે કયા દેશ સાથે સેપા એગ્રીમેન્ટ કર્યા છે? તો ચીલી સાથે આ એગ્રીમેન્ટ કર્યા છે ભારતે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ ભારતે સેપા એગ્રીમેન્ટ ચીલી સાથે કર્યા છે. કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક પાર્ટનરશિપ એગ્રીમેન્ટ આ એનું ફૂલ ફોર્મ થાય. આ ઉપરાંત ભારતે સાઉથ કોરિયા, જાપાન અને યુએઈ સાથે પણ આ ટાઈપના એગ્રીમેન્ટ કર્યા હતા ભૂતકાળમાં. ઓકે, હવે ચીલી સાથે આ એગ્રીમેન્ટ કર્યા છે. ઓકે, બાકી ભારત ચીલીને રાજનૈતિક સંબંધોના છોતેર વર્ષ પૂરા થયા છે, એ અગત્યનો મુદ્દો છે. ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક છે, એમને પણ યાદ રાખી લેજો. ચલો, ક્વેશ્ચન તમારા માટે, ચીલી, ઓકે, એની રાજધાની શું છે, કેપિટલ શું છે? ઓકે, ચીલીની રાજધાની તમારે કોમેન્ટમાં લખવાની છે. ઓકે, બ્રહ્મોસ મિસાઇલ ચર્ચામાં હતી. બ્રહ્મોસ સુપરસોનિક મિસાઇલની ઝડપ કેટલી? થોડોક પણ આઈડિયા હોય ને, સુપરસોનિક મિસાઇલની ઝડપ પાંચ મેકથી વધારે ન હોય, તો આ તો તમે કાઢી નાખો, આનાથી એક મેકથી ઓછી ન હોય, એટલે બે ઓપ્શન તો આરામથી નીકળી ગયા. આન્સર આવશે two point eight Mach. Okay, તો થોડું ઘણું નોલેજ હોય ને કે સુપરસોનિક મિસાઇલની ઝડપ છે, બરાબર, એ ધ્વનિની ગતિ કરતા થોડીક વધારે હોય, પણ બહુ વધારે ન હોય, બરાબર. ધ્વનિની ગતિ છે એને આપણે એક મેક કન્સિડર કરીએ છીએ, તો એનાથી થોડીક વધારે હોય, એટલે વન થી ઉપર કરી શકો પણ પાંચ થી નીચે, બરાબર. જો પાંચ થી ઉપર થાય, બરાબર, તો એને શું કહેવાય? હાઇપરસોનિક કહેવાય, બરાબર. તે પણ તમને એટલી નોલેજ હોવી જોઈએ. ઓકે, તો ઉત્તર પ્રદેશના લખનઉ ખાતેથી હમણાં જ બ્રહ્મોસ એરોસ્પેસનો નવો પ્લાન્ટ લોન્ચ કર્યો છે. આ બધી માહિતી આપણને ખબર છે, અગાઉ પણ આપણે ભણી ચૂક્યા છીએ. ઓકે, બીજી વસ્તુ કે આ પ્લાન્ટની અંદર છે, બરાબર, એસી થી લઈને સો જેટલી બ્રહ્મોસ મિસાઇલ બનવાની છે. ઓકે, બ્રહ્મોસ મિસાઇલની ઝડપ ટુ પોઈન્ટ એટ મેક છે, એ આપણે જોઈ લીધું. વજન એનું હોય છે બસો થી લઈને ત્રણસો કિલોગ્રામ સુધીનું. આની જે મારક ક્ષમતા, એની જે રેન્જ હોય છે બસો ટુ નાઇન્ટી કિલોમીટરની હોય છે. અને બ્રહ્મોસ એરોસ્પેસ કંપની બનાવે છે, જે ડીઆરડીઓ અને એનપોમ જે રશિયાની કંપની છે, બંને મળી અને બનાવેલી છે, એટલે એનું બંનેનું જોઈન્ટ છે. મિસાઇલનું નામ બે નદી પરથી પડ્યું છે, બ્રહ્મપુત્રા ભારતની નદી અને રશિયાની મોસ્કો નદી. બંનેનું ભારતનું બ્રહ્મ લીધું, બરાબર, અને મોસ્કોવાનું મોસ લીધું, બરાબર. તો બ્રહ્મોસ એવી રીતે નામ પાડ્યું, બ્રહ્મોસ. ચાલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચન જોઈએ. તો છત્તીસગઢ ખાતે સુરજપુરમાં સૌપ્રથમ સ્નેહ મિલન મેળાનું આયોજન કોણે કર્યું છે? સાઉથ ઇસ્ટર્ન કોલફિલ્ડ લિમિટેડે કર્યું છે. ઓકે, હાલમાં જ International Day for the Fight Against Illegal, Unreported and Unregulated ફિશિંગની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ દિવસ છે પાંચમી જૂને ઉજવાય છે. ઓકે, અને ઘણી જગ્યાએ એવું હોય છે કે ઇલીગલ રીતે ફિશિંગ થતી હોય છે. ઓકે, તો એ ટાઈપની જે ફિશિંગ છે એને રિપોર્ટિંગ કરવું અને એને ઉપર મોનિટરિંગ કરવું. તો એ માટેનું જે આંતરરાષ્ટ્રીય એના વિરુદ્ધ છે અવાજ પણ ઉઠાવી, તો એ બાબતનો જે દિવસ છે એ પાંચમી જૂને ઉજવવામાં આવે છે. સોળમા નાણાં આયોગ છે એના પાર્ટ ટાઈમ સદસ્ય કોણ બન્યા છે? તો ટી રવિશંકર બન્યા છે. દિલ્હીમાં ચોથા ભારત મધ્ય મધ્ય એશિયા સંવાદ બે હજાર પચીસનું આયોજન કોણે કર્યું છે? એસ જયશંકરે કર્યું. હાલમાં જ કોને સર્વાધિક પ્રભાવશાળી પર્યાવરણવિદ પુરસ્કાર આપવામાં આવે છે? તો આચાર્ય પ્રશાંત છે. દસોલ્ટ એવિએશને કઈ ભારતીય કંપની સાથે સમજૂતી કરાર કર્યા છે? તો ડસોલ્ટ એવિએશને ટાટા સાથે કરાર કર્યા છે. ચલો, એક ક્વેશ્ચન તમારા માટે, જે રાફેલ વિમાન છે, બરાબર, એ ખરીદવા માટે ભારતે કયા દેશ સાથે ડીલ કરી છે? છવ્વીસ રાફેલ વિમાન ખરીદવા માટે ભારતે એક દેશ સાથે ડીલ કરી છે. દેશનું નામ તમારે મને કહેવાનું છે કમેન્ટની અંદર. ઓકે, આ તમારો આજનો બીજો ક્વેશ્ચન. ઓકે, હાલમાં જ કયા દેશ કયા દેશે અંતરિક્ષ સ્ટેશનમાંથી યુએવી એટલે કે અલ્ટ્રાવાયોલેટ જે કિરણો હોય છે, બરાબર, એને લોન્ચ કરવાની ટેકનોલોજીનું પેટન્ટ કરાવ્યું છે? તો રશિયાએ આ પેટન્ટ કરાવેલું. ઓકે, ઇન્ડિયન પેવેલિયન એમના દ્વારા કયા દેશમાં આયોજિત વર્લ્ડ એક્સપો છે એમાં ટોચ ફાઈવની અંદર સ્થાન મેળવવામાં આવ્યું છે? તો જાપાનમાં આનું આયોજન થયું હતું અને ટોપ ફાઈવની અંદર ભારતને સ્થાન મળ્યું છે. અને લગભગ પહેલો સ્થાન આમાં અમેરિકાનું હતું, યુએસએનું. નવી દિલ્હીમાં ભારતીય ભાષા અનુભાગનું ઉદઘાટન કોણે કર્યું? તો અમિત શાહે કરાવેલું છે. હજી એક ક્વેશ્ચન તમારા માટે, ભારતનું bandharan છે, બરાબર, કે એમાં બંધારણની કઈ અનુસૂચિની અંદર છે, બરાબર, એ રાજભાષાની જોગવાઈ છે અને કયા ભાગમાં રાજભાષાની જોગવાઈ છે? બે આન્સર તમારે મને આપવાના છે કોમેન્ટ. તો ટોટલ આજના વિડીયોની અંદર ચાર ક્વેશ્ચન થઈ ગયા તમારા, આટલા ઘણા થઈ ગયા આજે, બહુ થઈ ગયું. ઓકે, અમેરિકાની હેવન ડ્રોન સાથે મળી અને ભારતની કઈ કંપની છે એને હાઇડ્રોજન ચાલિત ડ્રોન બનાવશે? તો અમેરિકાની હેવન ડ્રોન નામની કંપની છે એની સાથે પારસ ડિફેન્સ મળીને એક હાઇડ્રોજન સંચાલિત એટલે કે હાઇડ્રોજનથી ચાલતું ડ્રોન બનાવશે. સ્વર્ણિમ જયંતિ મુખ્ય શહેરી વિકાસ યોજનામાં ગુજરાત ગુજરાતની અંદર કયા વર્ષે? તો બે હજાર નવ દસમાં શરૂ થયેલી યોજના છે. હાલમાં બાવીસો કરોડ રૂપિયા આ પરિયોજનાનો શિલાન્યાસ આ યોજના હેઠળ કરવામાં આવ્યો છે. એઆઈ પ્રજ્ઞા પ્રોજેક્ટ કયા રાજ્ય સાથે સંકળાયેલો છે? ઉત્તર પ્રદેશ સાથે સંકળાયેલો છે. જનતા કી કહાની મેરી આત્મકથા પુસ્તકના લેખક કોણ છે? બંદારુ દત્તાત્રેયના. આ સાથે બારમી જૂનનો વિડીયો પૂરો થાય છે અને મળીશું તેરમી જૂનના વિડીયોમાં. ચાલીશું, આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.